શિયાળો ચાલુ થાય ને ગુજરાતી ઘરોમાં પાપડની પ્રોસેસ બધી ચાલુ થતી હોય. ત્રણ ત્રણ લુગડા ભરી દીધા છે, ચોથા લુગડા ભરવાની તૈયારી છે. રવિવારના બપોરના સમયે દોઢ વાગે તડકો ન લાગે, શિયાળો હોય એટલે, નકર તો આ સમયે બેહી ન ગઈ. પણ આ ઝાડવાનો છાંયો કામ કરી જાય ને એટલે કામ થાય, નકર કામ ન થાય. થોડો ઘણો તડકો નરવો. અમારે ઝાડવા વાવે ને વળી પાછા કાપી નાખે, એટલે પાપડ રોજ ન હોય ને, ઝાડવો તો રોજ હોય. હવે એ ખાલી એટલું દાટે, આ બાજુનો ભાગ તો એટલો તો મળે જ તમને છાંયો. હજી હજી મૂર્ખા પડ્યા છે. જૂની વેફર કરેલી હોય એમાં હરગવાના પાંદડા હોય ને, એ સુકેલા પાંદડાની યાદી રહી ગઈ છે મૂર્ખામાં. તળવા બેહી તે આ હરગવો જે કાપી નાખ્યો એના મૂર્ખાના પાંદડા મળી જાય એમાં. વાય ભાઈ, સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં બધાને. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. આ બાજુ પાણીનું કામકાજ ચાલુ છે ને બાળકો અંદર રિસાઈને અંદર ગયા છે બે, જોઈએ શું કરે છે. એક તો અહીંયા રિસાઈને પડ્યું છે, એની જ બુક છે ને કે તારી છે, અને બીજું અહીંયા છે. તો તારે કેટલા થયા જણા ગણ્યા તે? ગણજી કેટલા જણા થાય છે?
સાત થયા, સાત થયા બા.
સાત થયા તો સારું, સરસ. લ્યો ગણજી કેટલા થયા?
સાત જ છે.
તે હરખું ગણ્યું નહીં, કણિયું ખરે છે. લે તું ગણ ને, મને નથી આવડતું, હું સ્કૂલે થોડો જાઉં છું, તું જાસ.
તમે ગણો, તમે ગણો.
હું પણ સ્કૂલે જ ન જા. એક એક બે ત્રણ ચાર ને પાંચ જ થયા મારે તો. તારે કેટલા થાય છે?
છ કરો, છ.
તું ગણજી, તું ગણ તો એટલે ખબર પડે.
એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
સાત ત્રણ ને ચાર સાત ને આઠ થાય.
સાત થયા. તમે ગણો.
હરખું ગણ તું.
સાત સાત
અત્યારે આઠ થાય, હરખું ગણ તો. તો એ આ સાત સાત કરે છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
હા <laughs> જો
બીજે ગામ એને નો ગણવાનો. એ કે બીજે ગામ એને નો ગણવાનો.
હે હું હું એ બીજા ગામ નથી રહેતા, એને ઘરે રહે એટલે એને ન ગણવાના હોય. મેં કીધું આઠ નથી સાત જ છે, ઓલા સાત આઠ જણા છે અત્યારે. તો કે ફિયાને ન ગણવાનો, એ બીજે ગામ રહે.
છે આઠ છે.
આપણે કેટલા જણા છે એમ એ ગણતો તો.
પિયાને નો ગણાય.
ફિયાએ કીધું છે મને ગણજો, અહીંયા હોય ત્યાં ગણવાના હોય ને,
ઈ બીજા ગણે. પિયા, પિયા તમારી ચુંદડી
એ બીજે ગામ નથી રહેતા. શું શું કે સલાહ એક્સપર્ટ?
તૈયાર કરાવી. હાલે હાલે.
હે,
એની ઘરે છ હે ને?
એની ઘરે છ છે હો. હા, એ વાત સાચી. એની ઘરે કોણ છ છે?
ઈ ખોટી વાત છ, ઈ ખોટી, સાત ઈ સાચી.
એ સાચી વાત. છ એની ઘરે છ કેમ છે ગણજી? કોણ છ છ?
આ એક, બે,
કોણ પણ?
આ એક ફિયા, એક પાર્વતી, બે પાર્વતી બા અને ત્રણ આયુભાઈ, ચાર વીરા દીદી અને ચાર વીરા દીદી, પછી
હા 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 હા, પાંચ ફુવા.
પાંચ ફુવા અને છ ચૂલી બાપા.
હા, અને છઠ્ઠું? વાહ, ગણી લીધા હો. વાહ હીરા વાહ, ગણતા આવડી ગયું હો બધું.
છ છે. આપણે સાત.
આપણે સાત. ચાલો, ઘણા ટાઈમ પછી અક્ષર મંદિરે પહોંચી ગયા છીએ. હે, એ બધું આમાં
પપ્પા, અક્ષર પપ્પા, એ વોબરા ક્યાં?
ઉમરા કોથળીમાં હોય, ક્યાં હોય બીજા?
કોથળીમાં તો આ બધી ઓવરા તો નથી.
આ કોથળી નહીં પકડતું હોય તું થોડીક વાર બસ.
હાલો આપણે જવાનું માછલી જોવા જવાનું. જો તો પપ્પા કેમ હાલે.
હમ
પપ્પા હાથ કરો.
હમ
એ
પણ જવા દે.
ના, અંદર ક્યાં જવાનું? પપ્પા કરો.
પપ્પા તમે ફોટો બનાવ. તમે ફોટો બનાવ. હાલો.
એ ઘંટની એક પોઝિટિવ એનર્જી હોય, ભલે ને વગાડે.
હાલો, આ બાજુ જાઓ. શિવ અહીંયા તો. પપ્પા નીચે ને.
અત્યારે ન હોય, ચોમાસું અત્યારે.
હું જોઈ લઈશ તને.
કીધે
હા ચાલો, ગોંડલનો રિવરફ્રન્ટ આવી ગયો. ગોંડલ માટે આ જ રિવરફ્રન્ટ છે. એક બાજુ પાણી ભરેલું ને એક બાજુ ખાલી.
આવે છે.
જી ખાતા હોય લેવા જતા હોય. તું ખાસ તું ખાસ માછલી?
ના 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 ના,
બસ તો પછી જે લોકો માછલી ખાતા હોય એ આમ જતા હોય લેવા. આપણે શું છે,
એવું છે.
આપણે તો માછલીને ખવડાવી છે, ખાતા નથી.
આવ્યું હજી આયા પૈડા પૈડા પપ્પા.
આ બાજુ સરસ દેખાય છે, પાણી ઓછું છે ને એટલે
પપ્પા, ઓલું પક્ષી જો તો કેવા હે.
માછલીઓ.
આલા બી ખાટા પડી. પપ્પા, પપ્પા જો તો ઓલું પક્ષી કેવું હે, ક્યાં ગયું?
વાહ, હા
જૂમાં બેઠું.
હા, જોયા જોયા.
પપ્પા, કેવો પક્ષી હે અલગ જ.
આપણે ચપ્પલ રાખીએ તો આવે.
તો ચપ્પલ પછી ન આવે, પૂરું થઈ જાય. નીચેથી પછી લેવા કોણ જાય? ત્યાં જવાય એવું જ નથી, પૂરું થઈ ગયું.
ચપ્પલ નાખતો ને.
કાંઈ નથી નાખતો આપણે, ખાલી પૂછે છે
એ તો પૂછું છું.
પપ્પા, ઓલો હું હે વ્હાઈટ કલર નું?
નાખવા કે નહીં. બગલો કહેવાય, બગલો.
ખાય
એ ન ખાય.
પપ્પા, ઈ ખાય
શું ખાય?
હું
ખાવાની વસ્તુ ખાય, ચપ્પલ થોડું ખાય.
ઈ ખાય.
જો આપણને તો જરાક બહાર નીકળી તો ઠંડી લાગે, એ પાણીમાં જ રહે છે, એને નહીં લાગતી હોય વેદુ ઠંડી? માછલીને ન લાગે? કેમ નહીં લાગતી હોય?
આપણે આપણું ઘર હોય એને એમ જ હોય, એટલે ક્યાંથી લાગે ઠંડી?
વા જો પાડી આવે.
એવું હોય, એનું ઘર પાણી હોય. વાહ,
હે પપ્પા, અહીંયા કઈ મળતું નથી.
જો બગલો ઉડીને અહીંયા આવ્યો ને એટલે માછલીની આજુબાજુમાંથી બધી અહીંયા સેન્ટરમાં વચ્ચે આવી ગઈ, એને ખબર પડી જાય.
એને એટલું જ જતું હતું, માછલીઓ પકડીને ખાવી હતી.
હમ એ એને નાની માછલીઓ જોઈએ, એની ચાંચમાં આવે ને એવી સાઈઝનું એ ગોતે. કોક જો પુલથી નીકળે ને તો.
મારી ટોપી ક્યાં આવે?
અરે આમાં રે, હાલો હવે હાલો.
ચાલો હવે
દો ટોપી ક્યાં?
પ્રકૃતિ એનું કામ કર્યા રાખે.
ટોપી ક્યાં હે?
હમ
ટોપી ક્યાં?
પપ્પા, એના પગ જો તો ગ્રીન કલર નો હે અને ચાંચ કાળી હે.
ટોપી તારે પહેરવી છે તો પહેરાવી દઉં. હમ જો આગળ આવે છે.
બતક
એમ કંઈક દેખાણું હશે અહીંયા. ઈ કે વાછલી ભેગા હાલે.
એને વેદુ દેખાણી કે વેદુને બટકું ભરી જાવ એવું હશે.
એ એમાં ભગોને હાલો ને પપ્પા, હવે ઈ ઉડી નહીં બહાર આવે.
અહીંયા ન આવે આપણી પાસે.
ઓલું બે તો કોણ લાગે આવું લાગે. ધીમે ધીમે જો આમથી ટ્રેક્ટર આવશે ને. એ બસ આવે.
એ સ્કૂલની બસ જ છે, હાલો બેહાડી બેહી જાવ બે. તમારી સ્કૂલની બસ આવી, હાલો તેડવા આવ્યા તમને, હાલો સ્કૂલે મૂકી જવાના અત્યારે જ. હાલો હાલો. તે આમાં તમે ગિરનાર કેમ ચડી ગયો? આટલા ઢાળમાં તમને પગ દુખતા હોય
મારે પાણી પીવું છે,
તો ગિરનાર ચડી શકો તમે? થોડો કંઈ ન ચડી શકો.
પાણી પીવું છે પપ્પા. મને થોડી મારી જાય. ઓલા ઓલા હાલે બે ટોપરી
ના, એ યાદ કરાવતી નહીં અત્યારે કાંઈ.
ઘરે જઈને જ ખેલ ચોલા છે ઉપર ચડાવવાના છોકરા. પપ્પા
હવે
શિવન
હા, એ છે.
સાઈડ જોડા અહીંયા. હા,
<laughs>
વીસ એકવીસ બાવીસ.
પપ્પા, એવું હોય ને મોટા એકસો સો વર્ષના થાય પછી સો પછી પાછા બધા દાંત ને વાળ ને બધું નવું ન આવે.
ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ઓગણપચાસ,
એ તો આપણને ખબર નહીં, કારણ કે હવે કોઈ સો વર્ષ જીવતું હોય એવું તો હોતું જ નથી. સાઠ સિત્તેર વર્ષમાં પૂરું થઈ જાય. એ એક જમાનો હતો કે ત્યારે.
આપણા બા નથી પંચ્યાસી વર્ષ તો હશે ને.
હા, પણ તોય હવે પંદર વર્ષ જીવે તો આપણે સો પછી જોશું એને શું થાય છે એ બધું. છોકરાઓના સવાલ પણ સરસ હોય, ક્યારેક ક્યારેક વાતો કરતા હોય ને આપણે એ એ કેચઅપ કરી લે.